શર્વરી અભય અને મોના સિંહ સ્ટારર ફિલ્મ મુંજ્યા સતત બેસ્ટ કલેક્શન કરી રહી છે. ફિલ્મે તેના બીજા સોમવારે 5 કરોડ 50 લાખ રૂપિયાની કમાણી કરી લીધી છે. આ સાથે 11 દિવસમાં આ ફિલ્મનું કુલ કલેક્શન 61 કરોડ 25 લાખ રૂપિયા પર પહોંચી ગયું છે. ફિલ્મે પહેલા અઠવાડિયામાં કામકાજના દિવસોમાં પણ સારો બિઝનેસ કર્યો હતો. જો તે આવું જ પ્રદર્શન ચાલુ રાખશે તો ટૂંક સમયમાં તે રૂપિયા 100 કરોડનો આંકડો પાર કરી શકે છે. સોમવારે ફિલ્મનો એકંદર વ્યવસાય 28.88% હતો. મોર્નિંગ શોની ઓક્યુપન્સી 14.79% હતી, તો બપોરના શોમાં 32.68%, સાંજના શોમાં સૌથી વધુ 35.60% અને રાત્રિના શોમાં 32.64% હતો. વાર્તાની મરાઠી પૃષ્ઠભૂમિને કારણે આ ફિલ્મને મુંબઈમાં 37% અને પુણેમાં 32% ઓક્યુપન્સી મળી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.